હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે ઓગણત્રીસ માર્ચે સૂર્ય અને શનિનું ભયંકર સૂર્યગ્રહણ થશે, જે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર વિનાશક પડછાયા પાડશે, જેના કારણે પિતા સૂર્ય અને પુત્ર શનિ સાથે મળીને આ ત્રણ રાશિઓ પર તબાહી મચાવશે, જેના કારણે આ ત્રણેય રાશિઓ પર અસર થશે. હા મિત્રો, સૂર્યગ્રહણનો વિનાશક પડછાયો આ ત્રણ રાશિઓ પર સૂર્ય અને શનિની અસરને કારણે આ ત્રણ રાશિવાળાઓએ ખૂબ જ સાવધાન રહેવું પડશે. ભારે વરસાદ પડશે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે સમય પરેશાનીકારક સાબિત થશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, આ વિડિયો તમારા બધા માટે ખાસ રહેશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ એપ્રિલના રોજ થવાનું છે. સૂર્યગ્રહણના દિવસે મીન રાશિમાં ગ્રહોની અવરજવર રહેશે. મિત્રો, સૂર્યગ્રહણ સમયે સૂર્ય પણ મીન રાશિમાં રહેશે અને શનિ પણ ઓગણત્રીસમી માર્ચે મીન રાશિમાં બેસે છે. મિત્રો, આ ગ્રહણ ચૈત્ર અમાવસ્યાના દિવસે થઈ રહ્યું છે અને આ દિવસે પિતૃદોષનો પ્રવેશ થશે. ચૈત્ર નવરાત્રી બીજા દિવસથી શરૂ થવાની છે. ઉપરાંત આ વર્ષે બીજું સૂર્યગ્રહણ થવાનું છે, જે પિતૃપક્ષમાં થશે. તમને જણાવી દઈએ કે આ દિવસે ગ્રહણ થઈ રહ્યું છે કે નહીં. જ્યોતિષની દૃષ્ટિએ આ દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે મોટા ગ્રહો રાહુ, શુક્ર, સૂર્ય, બુધ અને શનિ મીન રાશિમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં શનિ, રાહુ અને સૂર્યનું એક જ રાશિમાં હોવું પણ એક મોટી જ્યોતિષીય ઘટના છે, જેના ઘણા પરિણામો આવી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ખંડગ્રાસ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ શનિવારે ચૈત્ર અમાવાસ્યાના દિવસે થવાનું છે. ભારતમાં જોવા નહીં મળે, પણ મિત્રો, તેની વ્યાપક અસર આ ત્રણમાં જોવા મળશે. મિત્રો, શનૈશ્ચરી અમાવસ્યા પર થનારું શનિનું સૂર્યગ્રહણ આ ત્રણ રાશિઓને ગ્રહણ કરશે. હા મિત્રો, ચાલો જાણીએ કે શનિનું સૂર્યગ્રહણ કઈ રાશિઓને નુકસાન પહોંચાડી શકે છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક કરો અને મહારાજને સાચા અર્થમાં લાઇક કરો. વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા બધા પર હંમેશા બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો ભગવાનની કૃપાથી અંત આવે. તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવું જોઈએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનૈશ્ચરી અમાવસ્યાનું સૂર્યગ્રહણ તમારા માટે નકારાત્મક પ્રતિસાદ આપી રહ્યું છે. હા મિત્રો, આ સમય દરમિયાન સૂર્ય અને શનિની ક્રૂર અને વિનાશક છાયા તમારા પર બની રહી છે, જેના કારણે તમારે સાવચેત રહેવાની જરૂર છે. આ સમય દરમિયાન તમારા મનમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવી શકે છે.
મુશ્કેલ સમસ્યાઓ તમને ઘેરી શકે છે. પરંતુ મિત્રો, ગભરાશો નહીં, ગ્રહણની અસર સમાપ્ત થતાની સાથે જ સમસ્યાઓનો અંત આવી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમારો સમય કેટલાક સમય માટે પડકારજનક હોઈ શકે છે. આ રીતે સૂર્ય તમારા આઠમા ભાવમાં ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે, જે તમારા જીવનમાં અચાનક પરિવર્તન અને અણધારી ઘટનાઓ સૂચવે છે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીજું ઘર જીવનમાં ઉંમર અને સંબંધોનું રહસ્ય રાખે છે, તેથી તમારે આ ગ્રહણની અસરો વિશે સાવચેત રહેવું પડશે. આ સાથે સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમય પડકારજનક રહેશે. ખાસ કરીને આ સમયગાળામાં તમે પેટ સંબંધિત સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો. આ સિવાય તમારો તણાવ પણ વધી શકે છે અને ઊંઘની કમીનો અનુભવ થઈ શકે છે. સૂર્યગ્રહણની અસરને કારણે તમારે કાયદાકીય ગૂંચવણોનો સામનો કરવો પડી શકે છે અને મિલકતના વિવાદ જેવી સ્થિતિઓ ઊભી થઈ શકે છે. તમારે તેનાથી બચવું પડશે કે તમારા મનમાં માનસિક અશાંતિ રહેશે, તેથી ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો અને પરિવારની સલાહને મહત્વ આપો, કારણ કે આ મુશ્કેલ સમયમાં તમે મદદ કરશે. જો તમે આ નકારાત્મક અસરથી બચવા માંગતા હોવ તો નિયમિત રીતે યોગ ધ્યાન કરો અને હળવો અને સંતુલિત ખોરાક પણ લો. વધુ માત્રામાં પાણી પીઓ અને આ મુશ્કેલ સમયથી તમારી જાતને સંતુલિત રાખવાનો પ્રયાસ કરો. સિંહ રાશિ આ સૂર્યગ્રહણની અસરથી પ્રભાવિત થશે. આનાથી પ્રેમ સંબંધો પર પણ નકારાત્મક અસર પડી શકે છે, જેના કારણે તમારા જીવનસાથી સાથેના સંબંધો બગડી શકે છે, જેના કારણે તમને સંબંધમાં કડવાશનો સામનો કરવો પડી શકે છે. તો આ રીતે અમે તમને તમારા જીવનસાથીની ભાવનાઓને સમજવાની કોશિશ કરીએ છીએ. આનાથી તમે સ્પષ્ટતા કરી શકશો. કાર્યસ્થળ પર કોઈ સમસ્યા તમને ઘેરી શકે છે. હા મિત્રો, આ સમયે તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. શનૈશ્વરી અમાવસ્યાના દિવસે થતા સૂર્યગ્રહણથી તમારે સાવધાન રહેવું પડશે. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે શનિચરી અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણ તમારા પર ગંભીર અસર કરશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિ અને સૂર્યની વિનાશક છાયા તમારા પર રહેશે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે, એવી સમસ્યાઓ આવી શકે છે. તમે તણાવમાં રહી શકો છો અને સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમને તમારા કરિયરમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
સૂર્યગ્રહણની અસરને કારણે તમારા પરિવારમાં કોઈની તબિયત બગડવાના સમાચાર તમે સાંભળી શકો છો. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારા પર સૂર્યની કૃપા રહેશે, પરંતુ મિત્રો, રાહુ અને કેતુના પ્રભાવને કારણે તમારા પર સૂર્યનો પ્રભાવ થોડા સમય માટે ઓછો થશે અને તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં નિરાશાના વાદળો છવાઈ શકે છે. જો તમે સખત મહેનત કરશો તો પણ તમે ઇચ્છિત પરિણામ મેળવી શકશો નહીં. તમારી લવ લાઈફ માટે આ સમય સારો નથી, પ્રેમમાં હેતરાઈ શકે છે. તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે અને વૈવાહિક જીવનમાં તણાવ રહેશે. શનિવાર અમાવસ્યા પર સૂર્યગ્રહણની અસરને કારણે સમય ખૂબ જ પડકારજનક રહેશે. હા, મેષ રાશિ, તમને ભાવનાત્મક આઘાતમાંથી પસાર થવું પડી શકે છે અને નોકરિયાત લોકોને ઓફિસની રાજનીતિનો ભોગ બનવું પડી શકે છે. નકામી વસ્તુઓમાં તમારો સમય ન બગાડવાનો પ્રયાસ કરો. હા મિત્રો, આ સમયે ગ્રહણની અસરથી બચવા માટે ખાસ કરીને ઓમ નમઃ શિવાય અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. નંબર ત્રણ, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવાર અમાવસ્યાના રોજ શનિના સૂર્યગ્રહણને કારણે તમને નકારાત્મક પ્રતિક્રિયાઓ પણ જોવા મળશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારે ઘણા ક્ષેત્રોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સૂર્ય અને શનિના ક્રૂર પ્રભાવને કારણે આ સમય પડકારજનક બની શકે છે, જે તમારા જીવનમાં તણાવ પેદા કરી શકે છે. આ સમયે તમારી સામે કોઈ ગંભીર સમસ્યા ઊભી થઈ શકે છે, જેના કારણે તમારે હવે સાવધાન રહેવું પડશે. આ રીતે તમે તમારા નાણાકીય ક્ષેત્રે જે પણ કામ કરો છો તે કામમાં અવરોધ આવી શકે છે. કોઈના કારણે તમારે આ સમયે કોઈ કામ માટે વધુ મહેનત કરવી પડી શકે છે. આ સમયે સૂર્યગ્રહણ તમારા જીવનમાં ગ્રહણ લગાવશે. ધનુ રાશિના લોકોએ પણ તમને જણાવવું જોઈએ કે જો તમે આ સમયે કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, થોડા સમય માટે તમારો વિચાર બદલી નાખો, નહીં તો આ સમયે તમારે કોઈ મોટા સોદાથી નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ સૂર્યગ્રહણની અસરને કારણે સમય ઘાતક રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને તમારા કરિયરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને તમને કામમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
તમારા કાર્યાલયનું વાતાવરણ ચિંતાતુર રહેશે, જેના કારણે તમારા ઉપરી અધિકારીઓ સાથે ટકરાવ જેવી રજૂઆત થઈ શકે છે. તેથી તમારે તમારી બોલવાની ભાષા બદલવી જોઈએ અને ધીરજ રાખવી જોઈએ. આ સિવાય તમારા મિત્રો જેઓ વેપાર સાથે સંકળાયેલા છે તેમના માટે સમય થોડો પરેશાન કરી શકે છે. ડાંગર ગમે ત્યાં કરો, કારણ કે તે તમારી આર્થિક સ્થિતિને અસર કરી શકે છે. સાથે સાથે તમે નાની પારિવારિક સમસ્યાઓથી પરેશાન થશો. આ સમય તણાવપૂર્ણ હોઈ શકે છે. આ સિવાય તમારે આ સમયે તમારા માતાપિતાના સ્વાસ્થ્યનું પૂરેપૂરું ધ્યાન રાખવું અને તમારા માતાપિતાના કપડામાં અચાનક ઘટાડો થશે અને તમને વધુ સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમે માનસિક રીતે પરેશાન થઈ જશો કે હા મિત્રો, જો આપણે લવ લાઈફની વાત કરીએ તો આ સમયે સૂર્યગ્રહણની અસરને કારણે લવ લાઈફમાં પણ નાની મોટી સમસ્યાઓ આવી શકે છે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિ પર આ સમયે સૂર્યગ્રહણનો ખૂબ જ વિનાશક પડછાયો પડી રહ્યો છે. તેની અસર તમારા પર થશે, પણ મિત્રો, ગ્રહણની અસર ખતમ થતાં જ આ બધી અસરો ધીમે ધીમે તમારા પરથી દૂર થવા લાગશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી કરીને તમારા જીવનના અંતમાં શનિદેવની કૃપા રહે. આભાર.